જંબુસરમાં યુવતી પર દુષ્કર્મ બાદ ઢોર માર મરાયો. પીડિતાને સારવાર અર્થે સુરતની હોસ્પિટલમાં ખસેડાઈ, ચાર સામે ફરિયાદ નોંધાઈ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં યુવતી પર દુષ્કર્મ આચરી તેને માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મામલે જંબુસર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જંબુસરમાં દુષ્કર્મના વધુ એક બનાવ સામે આવતા સમગ્ર પંથક ચકચાર મચી જવા પામ્યો છે. જંબુસરના એક ગામમાં રહેતી યુવતી પર સફવાન નામના યુવકે દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ યુવતીએ કર્યા છે. ત્યારબાદ સફવાન યુવતીને તેની બહેનના ઘરની બહાર ફેંકી ફરાર થઈ ગયો હતો. આ મામલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને પ્રથમ સારવાર અર્થે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જોકે યુવતીની હાલત વધુ ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે જંબુસરથી સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. આ મામલે જંબુસરના પીઆઈ એવી પાનમિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે યુવતીને વધુ સારવારની જરૂર હોય તેની ફરિયાદ નોંધી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી વધુ તપાસ હાથ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
Jambusar police સ્ટેશનની હદમાં એ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ દરમિયાન એક બનાવ બનેલો હતો, જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોહમતદાર છે સફાન હસન મોલા નાઓએ લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોહમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા. ત્યારબાદ તેમની સાથે ઢીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દિવાલ પર અથડાવેલું હતું. આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો. આ બાબતનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોહમતદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે.